સહનશીલતા, ક્ષમા અને પરસ્પર પ્રીતિ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી પાસેથી સાંભળીએ બ્રહ્મ સ્વરૂપ sashtriji maharaj અને યોગીજી મહારાજના દિવ્ય પ્રસંગો.
તે શાસ્ત્રીજી મહારાજના સમયની અંદર તો બધો સમય બહુ આમ જરા એ રીતે સામાન્ય હતો, પણ છતાં શાસ્ત્રી મહારાજને તમામ જે બધા સંતો હરિભક્તો એ બધા પ્રત્યેની જે એમની લાગણી હતી. સારંગપુરની અંદર એકવાર મુંબઈના એક હરિભક્ત આવ્યા અને ત્યાં કંઈક ઘણીવાર ગ્રહસ્થ હરિભક્તો હોય, નાના બાળકો હોય, એટલે દૂધની જરૂર પડે, એટલે ભંડારમાં દૂધ લેવા ગયા અને કોઈ કારણસર દૂધ હશે કે કેમ ખબર નથી, ભંડારીએ ના પાડી કે નથી. અને પછી શાસ્ત્રી મહારાજને, ત્યારે શાસ્ત્રી મહારાજ સારંગપુરમાં બિરાજતા હતા, એમને ખબર પડી કે આવી રીતે હરિભક્ત દૂધ લેવા ગયા પણ ભંડારીએ આપ્યું નહીં. એકદમ સ્વામીની આંખમાં આંસુ આવી ગયા કે આ હરિભક્તો આપણે માટે આટલો બધો ભોગ આપે, આટલી બધી સત્સંગની અંદર સેવા કરે. કારણ કે ત્યારે તો હરિભક્તોની સંખ્યા પણ બહુ ઓછી હતી, નિષ્ઠાવાળા. તો આવી રીતે આપણે હરિભક્તોની સેવા કરવી જોઈએ, એને રાજી કરવા જોઈએ. અને આ ભંડારીએ ના પાડી તો એકદમ એમને આમ ઓછું ઓછું આવી ગયું અને આંખ એમની ભીની થઈ ગઈ. તો આપણે જોઈએ તો આવી રીતે મોટા પુરુષોને આપણા ઉપર અનહદ આમ સામાન્યપણે ખબર ન પડે, પણ જ્યારે આવા પ્રસંગો બને ને, પૂજ્ય મહંત સ્વામીની જે વાત છે, મહંત સ્વામી જ્યારે ત્યાં આગળ એક વખત અમદાવાદની અંદર પોતે ત્યાં હતા શરૂ શરૂમાં યુવક તરીકે, અને ત્યાં આગળ ના પાર્ષદ દીક્ષા લઈ લીધી હતી એમણે અને અમદાવાદની અંદર. અને પછી એમને એકદમ તબિયત એમની બગડી, તાવ અને માથું દુખે ને બધું એકદમ એમને થયું. એટલે ત્યારે તો અમદાવાદમાં આટલો બધો વિસ્તાર નહોતો, નાનો એવો બંગલો હતો મંદિરની પાછળ, એમાં યોગી બાપાનો ઉતારો, પ્રમુખ સ્વામી ત્યાં ઉતરતા, મોટા સ્વામી ત્યાં ઉતરતા. એટલે મહંત સ્વામી પોતે વિનુ ભગત તરીકે ત્યાં ખૂણામાં યોગી બાપાના ઓરડામાં સૂઈ ગયા. અને યોગી બાપા ત્યાં આગળ આવ્યા અને એમણે જોયું કે આ વિનુ ભગત સૂઈ ગયા છે, તો માથું દાબવા લાગ્યા યોગી મહારાજ. તો એમને સારું લાગ્યું, કારણ કે માથું સખત દુખતું હતું અને કોઈ દબાવે તો આપણને જરા સારું લાગે બીમારીમાં તો. એટલે પોતે ત્યાં જોયું કોઈ દબાવે છે, પણ એમ તો ભલે દબાવે, સારું છે. ત્યાં આગળ નીચે ત્યારે બહુ સંકળાશ હતી ને, એટલે નીચે જ સભા થતી હતી, બાજુના બંગલાને બાજુમાં જ એક નાનું મેદાન હતું ને એમાં આગળ. તો ચંપકભાઈ શેઠ ઉપર આવે યોગી બાપાને બોલાવવા માટે કે બાપા, યોગી બાપા સભા શરૂ થઈ ગઈ છે.
તો ચમકભાઈ શેઠ આવ્યા ને આ બોલ્યા ને કે બાબા સભા શરૂ થઈ ગઈ છે, ત્યારે વિનુભાઈ એટલે મહંત સ્વામીને થયું વિનુ ભગતને કે આ તો કોણ છે? એકદમ કરીને એમણે ગાતરે ઊંચું કર્યું સફેદ પાર્ષદનું, તો જોયું તો yogibapa માથું દબાવે. એકદમ એમને થયું કે બાપા. પછી તો yogibapa શું કે ખબર છે જમુભાઈ શેઠને કે તમે અહીંયા બેસો મારી જગ્યાએ અને તમે માથું દબાવો ભગતનું, તો હું નીચે જાઉં. એટલે આવી રીતે યોગી બાપાએ બધા યુવકોને અને બધા હરિભક્તોને સાચવ્યા છે. શાસ્ત્રી મહારાજે સાચવ્યા છે, પ્રમુખ સ્વામી મહારાજે સાચવ્યા છે. આવો એક જેને કે નિસ્વાર્થ પ્રેમ એમણે આપણને આપ્યો છે. આવા તો બધા અનેક પ્રસંગો છે કે જેમાં એમણે આવી રીતે હરિભક્તોની, યુવકોની બધાની સેવા કરી છે, પ્રેમ આપ્યો છે. આવો એક પરસ્પર જે પ્રેમ એકબીજા પ્રત્યેનો, એ જો આપણે એ રીતે આત્મબુદ્ધિની પ્રીતિના માધ્યમ દ્વારા એવો એક પ્રેમ જો કેળવાય તો એનાથી જે છે એકબીજાને આપણે નજીક આવીએ છીએ, એકબીજાને આપણે સાથ આપીએ છીએ અને એ રીતે આપણું કાર્ય આગળ ચાલે છે. બીજી જેવી વાત આપણે જોઈએ તો જેમ પરસ્પર પ્રીતિની આવશ્યકતા છે, એવી જ રીતે જોવા જઈએ તો આપણે એકબીજા સાથે જ્યારે હોઈએ ત્યારે એકબીજાનું સહન કરવાની પણ આખી એક વૃત્તિ એ આપણામાં અત્યંત આવશ્યક છે. કારણ કે આમાં કેવું છે કે દરેકના સ્વભાવ, પ્રકૃતિ, દરેકના વિચારો બધું જુદું જુદું હોય છે. એ સંજોગોની અંદર બધા સાથે તાલ મેળવવો એટલે એ રીતે એમાં બધી વસ્તુ કે આપણી ઈચ્છા મુજબ થતી નથી અને આપણી ઈચ્છા વિરુદ્ધ પણ થાય. પણ જો એમાં સહન કરવાની એ રીતે આપણી એક વૃત્તિ હોય, જેમ યોગી મહારાજ કહેતા ને કે ક્ષમા, ક્ષમા એટલે માફ કરવું, સહન કરવું, ભૂલી જવું, તો મોટા જીવથી રાજી થાય, અંતરમાં આનંદના ફુવારા છૂટે. આવું એ બોલ્યા છે કે માફ કરવું, સહન કરવું અને ભૂલી જવું બહુ અઘરું છે. સહન કર્યા પછી પણ જે ભૂલી જવું ને અત્યંત અઘરું છે. તો મોટા જીવમાંથી રાજી થાય અને અંતરમાં આનંદના ફુવારા છૂટે. તો આવી એક પરસ્પર એકબીજાની જે પ્રકૃતિ કે સ્વભાવ કે કંઈ પણ એવી અરુચિ કે જે હોય એ આપણે સહન કરવાની એક વૃત્તિ હોય, લાગણી હોય આ સત્સંગના માધ્યમથી કે આપણે બધા એક બાપના દીકરા છીએ, તો એનાથી આપણે આ બધું કાર્ય સારી રીતે કરી શકીએ છીએ. શાસ્ત્રી મહારાજની જ વાત કરીએ તો અમદાવાદની અંદર એક હરિભક્ત આપણા હતા, બિચારા બહુ જ સામાન્ય સ્થિતિ, પૈસાની અત્યંત જરૂર હતી એમને. તો શાસ્ત્રી મહારાજે એક મોટા હરિભક્ત પાસે એમને પૈસા અપાવ્યા અને કહ્યું કે તમને અમુક સમયમાં આપી દેશે. પણ જે હરિભક્તની પરિસ્થિતિ સામાન્ય હતી એ સમયસર પૈસા આપી શક્યા નહીં, અને જેની પાસેથી પૈસા લીધા હતા એ આમ જરા એકદમ ધુઆ ફુવા થઈ ગયા. આ પૈસા વસ્તુ એવી છે કે એમાં પછી ઘણીવાર વિવેક રહેતો નથી. એકવાર શાસ્ત્રી મહારાજ આંબલીવાળી પોળમાં પોતે પૂજા કરતા હતા અને માળા ફેરવતા હતા અને એકદમ ધ્યાનસ્થ કે છે. શાસ્ત્રી મહારાજ જયારે માળા ફેરવતા ત્યારે આમ ગળાની અંદર આમ એ રીતે લબકારા આપણને દેખાય, એકદમ ધ્યાનસ્થ અને માળામાં લીન. તો ઓલા હરિભગત આવે એકદમ અને એકદમ ત્યાં બોલવા લાગ્યા કે તમારા કહેવાથી પૈસા આપ્યા, હજી પાછા નથી આપતો, આમ છે તેમ છે, બધું કેટલું બોલ્યા. અને શાસ્ત્રી મહારાજ પોતે એકદમ બસ મૂર્તિમાં લીન માળા ફેરવતા રહ્યા. ઓલા જેમ શાસ્ત્રી મહારાજ ધ્યાનસ્થ હતા એમ ઓલા ભાઈનો પણ જરા જે રોષ એ વધવા લાગ્યો અને બહુ બોલ્યા. અને પછી તો જતા રહ્યા. હવે ભાઈ તો સત્સંગી હતા, ઘરે ગયા ને એને એકદમ પસ્તાવો થયો કે અમે શું કર્યું, આ શાસ્ત્રી મહારાજ તો મારા ગુરુ અને એની સામે હું આવું બોલ્યો. એકદમ પસ્તાવો પોતાને થયો અને પાછા દોડતા આંબલીવાળી પોળમાં આવ્યા અને સ્વામીના પગમાં પડી ગયા. સ્વામી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો, મેં આટલું બધું કીધું, આમ છે તેમ છે. તો શાસ્ત્રી મહારાજ એમને કહ્યું કે જુઓ, તમે ગમે તે બોલ્યા ને સ્વામી, કે અમે છે ને તે હંમેશા જમાનો જ ચોપડો રાખીએ છીએ, ઉધારનો ચોપડો રાખતા જ નથી. તમે જરાય ફિકર કરતા નહીં, બધું બધું તમે ગમે તે બોલ્યા, પણ અમે હંમેશા જે છે તે જમા, જે સારી વસ્તુ છે એનો ચોપડો રાખીએ છીએ, ઉધારનો ચોપડો રાખતા નથી. તો શાસ્ત્રી મહારાજ પોતાના આવા હરિભક્તો જે હતા નિષ્ઠાવાળા, તેને માટે પોતે આ રીતે કંઈક આવું સહન કરવું પડે તેમને માટે બહુ સહજ હતું કે હરિભક્તોના આ રીતે વ્યવહારની અંદર મદદ કરવામાં, સુખ દુઃખની અંદર કંઈક બે શબ્દ સાંભળવા પડે તો એમના જીવનમાં આ બધી વસ્તુ આપણને જોવા મળે છે. યોગીજી મહારાજ પણ પોતે હંમેશા આ બધી વાતો કરતા. એમને પણ એવા ગુરુ મળ્યા હતા જોરદાર, તો ખૂબ એમને સુખ આપેલું. ત્યાં આગળ આપણે વડોદરા પાસે અંજેસર અને સાકરદા બધા ગામ છે, ત્યાં એમનો મુકામ તે વખતે વિજ્ઞાનદાસ સ્વામીનો વધારે રહેતો. યોગી મહારાજ પણ એમની સાથે હોય. તો એકવાર ત્યાં સાકરદાની અંદર વહેલી સવારે નાવા ગયા હશે કુવે, તો એ વખતે પછી હરિભક્તો કેટલાક નવરાવા માટે સાથે આવેલા. એમણે યોગી બાપાને કહ્યું કે તમે આટલું બધું સહન કરો છો, તમને ગાળો દે છે ને મારે છે ને આ કરે છે ને તે કરે છે ને, તો તમે કેમ, તમે અમુક મોટા હરિભક્તોને વાત કરો તો તમારું આ બધું દુઃખ બંધ થઈ જાય.
તો સ્વામી શું કહે કે આપણે જો સહન કરીએ ને તો આપણે વધીએ. કોઈ મોટા હોય એ આપણને ટોકે, આપણને વઢે અને આપણને મારે, ગમે તે કરે, પણ જો આપણે સહન કરીએ, ટોકણી આપણે ખમીએ તો આપણે વધીએ. આ એમને એક સૂત્ર હતું. જેમ કૃપાનંદ સ્વામી હતા, કૃપાનંદ ગુણાતીતાનંદ સ્વામી છે ને તે બ્રહ્માનંદ સ્વામી પાસેથી કૃપાનંદ સ્વામીના મંડળમાં આવ્યા. ત્યારે બધાએ પૂછ્યું, તમે કેમ આ કૃપાનંદ સ્વામીના મંડળમાં આવ્યા? કે બ્રહ્માનંદ સ્વામી તો આમ રાજાધિરાજ ને બધું એનું બધું તંત્ર એકદમ જોરદાર, તો એ છોડીને કોઈ આવે નહીં, તમે કેમ આવ્યા? તો ગુણાતીતાનંદ સ્વામી કહે કે કૃપાનંદ સ્વામી છે ને બહુ આમ નિયમ ધર્મમાં શિસ્તમાં એ રીતે બહુ કડક હતા. તો કૃપાનંદ સ્વામી સાથે રહીએ તો કંઈક આપણી ભૂલ થાય તો આપણને ટોકે, જો ટોકે તો આપણને ખબર પડે તો આપણે વૃદ્ધિને પામીએ. કોઈ આપણને ટોકે નહીં તો આપણે કોઈ દિવસ વૃદ્ધિને પામીએ નહીં. આપણે આપણા જે આપણી ભૂલ હોય, જે આપણા સ્વભાવ કે આપણી પ્રકૃતિ હોય, તેની આપણને ક્યારેય ખબર જ ન પડે. તો ગુણાતીતાનંદ સ્વામી આવી વાત કરી. આ વાત યોગી મહારાજ બહુ જ કરતા. તો સ્વામી કહે કે આ ટોકે સારું, કે આપણને ટોકે ને તો વધે, આપણે વધીએ. કે આ ગુરુ જો આપણને ટોકીને વઢીને રાજી થતા હોય, મારીને રાજી થતા હોય, તો આપણે એને રાજી કરવા. એની તો બહુ એક્સ્ટ્રીમ છે, આ તો આપણે કોઈ દિવસ કલ્પના ન કરી શકીએ એટલી બધી એમની આખી એ ભાવના અને આવી સહન શક્તિની વાત હતી. પણ આ તો આપણા ગુરુજનોની આપણે વાત કરીએ છીએ એટલા માટે કે એમણે આટલું બધું કર્યું છે તો પછી આપણે તો એમના શિષ્યો છીએ. આપણે માટે તો આ બધી વસ્તુ આપણે સહજ એમના જીવનમાંથી આ બધી પ્રેરણા લેવી જોઈએ. તો આવી રીતે પરસ્પર આપણને પ્રીતિ હોય, એકબીજાને એ રીતે સહન કરવાની આપણી આખી એક વૃત્તિ હોય, સાથે સાથે એકબીજાને સમજવાની, આ બહુ મોટી વસ્તુ છે. જે એકબીજાને સમજવા, એકબીજાની પરિસ્થિતિ, એકબીજાના જે આખું એક એનું આખું તંત્ર હોય અને જે સંજોગોની અંદર જે કોઈ આપણી સાથે જે રીતે વર્તતું હોય, તો એ એકબીજાને સમજવાની જે વાત છે એ બહુ જ મોટી વસ્તુ છે. સમજ જો આપણે કેળવીએ, પોઝિટિવ જેને કહીએ છીએ એવા વિચારો જો આપણે રાખીએ અને એ ભાવના આપણે રાખીએ તો ઘણા બધા પ્રશ્નો ઉકેલાઈ જાય છે. ભગતજી મહારાજની વાત આપણે કરીએ છીએ. ભગતજી મહારાજ હતા, જુનાગઢમાં સેવા કરતા હતા. હવે એમને તો એક જ લગ્ની હતી કે સ્વામીને રાજી કરવા છે. તો એમણે અથાગ સેવા ત્યાં આગળ કરી. પણ એ વખતે બીજા કેટલાક જે હતા એને હતું કે આને ગમે તેમ આળસાવો, આ મંડ્યો છે રાત દિવસ, આ વ્રત ઉપવાસ કરે છે ને સેવા કરે છે ને આમ ને તેમને સ્વામીની પાછળ ઘેલો થયો છે, તો એને બરાબર આપણે અળસાવી દેવો. તો જ્યારે ચૂનાનું બધું કાલવતા હતા ભગતજી મહારાજ, તો લોકો એમના પીઠ ઉપર ચૂનાની બધી ગુણો નાખે ને તો 5-5 મણની ગુણોના ઘા કરે પીઠ ઉપર, તો બીજો એ તો ગબડી જ પડે. પણ ભગતજી નિર્ધાર કર્યો હતો કે સ્વામીને રાજી કરવા છે ને ગમે એટલું કોઈ કરે તો આપણે પાછા પડવું નથી. તો ભગતજી મહારાજ શું વિચારતા કે ગુણાતીતાનંદ સ્વામી આ બધામાં રહીને મારી કસોટી કરે છે. ભગતજી એવું વિચારતા હતા. એમને ઓલા લોકો ઉપર દ્વેષ થયો નહીં કે આ બધા આવા જ છે ને તેવા જ છે ને આમ ને તેમને, એવો કોઈ વિચાર આવ્યો નહીં. પણ સ્વામી આ બધામાં રહી અને મારી કસોટી કરે છે, આ એક આખી સમજ એમની બધાની આવી એક સમજણ હતી. કારણ કે દરેકના પ્રત્યે એમનો એ પ્રકારનો સદભાવ હતો, એ પ્રકારનો ભાવ હતો, તો પોતે આ રીતે બોલી શક્યા. અમદાવાદનો જ પ્રસંગ છે કે અમદાવાદની અંદર દામોદરભાઈ કરીને હરિભક્ત હતા. મહારાજના વખતની વાત છે. તો સાધુ એક હતા, સંત, કંઈક દામોદરભાઈ તો મોટા હરિભગત હતા, પ્રતિષ્ઠિત હરિભક્ત હતા, પણ એક સંત હતા, એને દામોદરભાઈ સાથે કંઈક વ્યવહારમાં કંઈ બોલવાનું થયું અને દામોદરભાઈને એને ધોલ મારી દીધી એકદમ. તો દામોદરભાઈ એકદમ સંતને નમી પડ્યા અને સામે જરાય ગુસ્સો કર્યો નહીં, કઈ નહીં, એકદમ કે હા સ્વામી બરાબર છે. જ્યારે મહારાજને આ વાતની ખબર પડી ત્યારે મહારાજને તો સંત ઉપર જરા રોષ આવ્યો, પણ મહારાજ દામોદરભાઈને બોલાવ્યા કે તમે તમને આટલો ગુસ્સો કર્યો, ધોલ મારી, તમે કેમ કઈ બોલ્યા નહીં? દામોદરભાઈ કે સંત તો અમારા મા બાપ છે અને એ તો બધું કરે, અમારે સહન કરવું જોઈએ. ત્યારે મહારાજ કે ખરા કે દામોદરભાઈ એટલે આવા હરિભગત પણ આવા નિષ્ઠાવાળા, સમજણવાળા, કે એને પણ ધન્ય છે અને સંતને પણ ધન્ય છે. તો આ પ્રકારની જે બધી છે સમજણની આખી વસ્તુ છે. અમારે ઘણા વર્ષો પહેલા yogibapa સાથે બધા અમે 1962-63ની સાલમાં ત્યાં પંચતીર્થીમાં હતા, પંચાળાની અંદર પંચતીર્થીમાં બધા ગયેલા. રાત્રે પછી ત્યાં સભા થઈ અને ગામડાના હરિભક્તો કેટલાક આવ્યા અને લોકોએ ત્યાં રાસ લીધેલો. અને પછી રાસ તો બરાબર આમ રમઝટ જામી એકદમ રાસની. અને અમારી સાથે બધા હરિભક્તો હતા, આફ્રિકાના ભટેસા અને મગનભાઈ રાજા ને બધા રીતે. એટલે જરા ખુશમાં આવી ગયા અને પછી એકદમ બધાની પર વારી ગયા ને કે જાઓ મારા તરફથી 100 રૂપિયા ને 150 રૂપિયા ને. તો રાસવાળાને કોઈ આવો અનુભવ નહીં, એ લોકો ખુશ થઈ ગયા. એટલે પછી એ લોકો બધા એની ઉછામણી કરવા લાગ્યા, બોલવા લાગ્યા, જાહેરાત કરવા લાગ્યા. તો એમ કરતા કરતા લગભગ ઘણા 1000-1500 રૂપિયા તે વખતે ભેગા થઈ ગયા હતા.
પણ અમે બધા ત્યાં બેઠા હતા તો અમારા બધાના મનમાં શું વિચાર આવ્યો કે હવે આ લોકોને જો પૈસા મળવા શરૂ થયા એટલે બરાબર રાત્રે લગભગ 12:30, 12, 12:30 સુધી બધું તંત્ર ચાલેલું. એટલે આ લોકો બરાબર રાસની રમઝટ બોલાવે છે. બધાના મનમાં એમ થયું કે આ લોકોને લોભ લાગ્યો. પણ છેવટે જ્યારે બધો કાર્યક્રમ પૂરો થયો અને જ્યારે ઉઠવાનું થયું ત્યારે એ રાસ મંડળીના જે મુખ્ય હતા એણે બધા જ જે પૈસા સેવા હતી એ ત્યાં આગળ ઠાકોરજીના ચરણોમાં ધરી દીધી. અને ત્યારે બધાને ખ્યાલ આવ્યો કે આપણે કેવું અનુમાન કરતા હતા, કેટલું બધું તો કેટલો ગોટાળો અનુમાનથી બધો ચાલતો હોય છે. આપણું મન એવું દૂષિત છે અને આપણું મન એવું વિકૃત છે અને આપણા મનની અંદર આ વિચારો નેગેટિવ જ્યારે વિચાર બધા ચાલતા હોય તો આપણે બધું આ રીતે અનુમાનથી કેટલું રીતે સાચું ખોટું સમજતા હોઈએ છીએ અને ઘણી વસ્તુ ડોળાઈ જાય છે અને કેટલીક વસ્તુ ચૂથાઈ પણ જાય છે. તો આ રીતે સમજવાની એક જે વૃત્તિ છે એકબીજાને, જો સદભાવ હોય, પ્રેમ હોય, આત્મબુદ્ધિ પ્રીતિ હોય, સહનશક્તિ હોય તો આપણે એકબીજાને સમજવામાં પણ પાર ઉતરીએ છીએ. એટલે એવી રીતે એક બીજી પણ વાત છે કે ધીરજ. અરસપરસ જ્યારે આપણે કામ કરવાનું છે ત્યારે ધીરજ એ બહુ જ મોટી વાત છે. ધીરજનો ગુણ અત્યંત આવશ્યક છે. જો આ બધા કાર્યની અંદર ધીરજ આપણે રાખીએ અને અઘરામાં અઘરી વાત હોય તો ધીરજની છે. યોગી બાપાની વાત આપણે સાંભળીએ છીએ કે ઓલા ત્યાં વત્તું કરતો હતો અને જતો રહ્યો. હવે અમારે કેવું હોય, મહિનામાં એકવાર વત્તું કરવાનું હોય ને, અને દેહભાવ તો આપણામાં છે જ, એટલે જે વત્તું કરતો એને માટે આમ બરાબર હોય એ રીતે. અને જ્યારે વત્તું પૂરું થાય સારી રીતે આમ સરસ, તો બધાને શાંતિ થાય. તો અડધી દાઢી મૂકીને જતો રહ્યો ગોંડલની અંદર. અને પછી yogibapa બેઠા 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 તે કલાક સુધી એ ફરક્યો જ નહીં અને બીજા માણસને મોકલ્યો. પણ તો યોગી મહારાજના મુખારવિંદ ઉપર એ જ આનંદ, કોઈ ચિંતા નહીં, કોઈ વ્યગ્રતા નહીં. કેમ જતો રહ્યો, આપણે તો 50 વિચાર આવે અને કેટલું બોલી નાખીએ અને ઝઘડો કરી નાખીએ, જતો રહ્યો, આવો છે તેવો છે, ફરી લાવવો નહીં, આમ કરવું તેમ કરવું, એમ કેટલાય આપણને વિચાર આવી જાય. ધીરજ, યોગી બાપાની ધીરજ જબરજસ્ત હતી. ત્યાં આગળ અમે 1956-57માં આ બાજુ વિચરણ કરતા હતા, આ બાજુ જુનાગઢ પાસે આપણે જે છે તે ભટવદર, હા ભટવદર. તો અમે ભટવદર ગયા. તો ભટવદરની અંદર તમે તે વખતની વાત કરું છું, ખાલી બે જ ખોરડા, ત્રણ ખોરડા અને ત્રણ ચાર નાના નાના છોકરા દરબારના ત્યાં બધા રખડતા હતા. તે બાપાને તો એટલો બધો મહિમા, ભટવદર મહારાજ દાદા ખાચરની જાન લઈને આવેલા અને એટલો બધો દંડવત કર્યા, ત્યાં તલાવડી આ છે તે છે બધું રીતે. અને પછી પેલા ત્રણ ચાર છોકરા હતા દરબારના, આમ સાવ ઓલા બિચારા કંગાલ જેવા હતા, એ બધાને ભેગા કર્યા. બાબા કે મંડળ સ્થાપી દો, બધાને વર્તમાન ધરાવો, કંઠી પહેરાવો, ધૂન કરાવો, આ કરાવો, તે કરાવો, મંડળ બાળ મંડળ સ્થાપી દો. જ્યાં હોય ત્યાં ચાર પાંચ બાળક જોઈએ ને એટલે બાળ મંડળ સ્થાપી દો. અમે ને મહંત સ્વામી જયારે બાબા સાથે 1960માં પરદેશમાં હતા, આફ્રિકા ને બધે નવા પ્રદેશની અંદર, તો જે જે સેન્ટરમાં જઈએ ને ત્યાં 5, 10, 15 છોકરા હોય, સ્વામી કે બાળ મંડળ સ્થાપી દો અને બધાને બેસાડો ને વાત કરો ને આ કરો ને તે કરો ને કંઠી પહેરાવો ને પૂજા આપો ને, એટલું બધું એમને તાન હતું ને. અમે તો પાછા બીજી દિવસે ત્યાંથી જતા રહેવાના હોઈએ, પણ ગામો ગામ બાળ મંડળ સ્થાપવા, આ કરવું તે કરવું, તો એમણે જબરજસ્ત ઉઠાવ તે વખતે લીધેલો અને કોઈ દિવસ થાકે નહીં એ બાબતમાં. બાળ મંડળ, કિશોર મંડળ, યુવક મંડળ, વડીલ મંડળ. આપણે વાત સાંભળી છે સુરતની અંદર બાબા પોતે મુંબઈથી આવતા હતા અમદાવાદ, અને સુરત સ્ટેશન ઉપર હરિકૃષ્ણભાઈ આવ્યા અને સ્વામી એમને પૂછ્યું કે આપણી રેવાની સભા કેવી ચાલે છે? તો રેવાની સભા તો બિચારી ઓક્સિજન ઉપર હતી, કારણ કે ત્રણ જ જણા આવતા હતા, આશાભાઈ, હરિકૃષ્ણભાઈ અને અંબુભાઈ, ત્રણ જ જણા. એટલે કે બાબા અમે ત્રણ જ જણા આવીએ છીએ અને ક્યારેક તો એ લોકો કામમાં હોય તો કોઈ ન હોય, હું એકલો હોઉં. તો સ્વામી કે આપણે થાંભલો હોય ને તો થાંભલાને પણ એ રીતે વાત કરી, પણ આપણે રવિવારની સભા તો કરવાની છે, એમાં જરાય પાછું નહીં પડવાનું. તો જો યોગી બાપાએ સુરતની અંદર સભાનો આગ્રહ રાખ્યો, તો આજે સુરતમાં રવિવારની અંદર જ્યારે બાપા હોય ત્યારે 30,000 હરિભક્તો હોય. લ્યો, ક્યાં ત્રણ હરિભગત અને ક્યાં 30,000. એટલું બધું આપણે ઘણીવાર દૂરનું જોઈ શકતા નથી કે ભવિષ્યમાં શું આનું પરિણામ આવશે, પણ યોગી મહારાજે આટલો બધો આગ્રહ રાખી. એટલે મૂળ કહેવાની વાત શું કે ધીરજ, ધીરજ એ આ બધા કાર્યની અંદર બહુ જ અનિવાર્ય છે, કારણ કે તત્કાળ કોઈ દિવસ આપણને કોઈ ફળ મળવાનું નથી. અને આ તો આધ્યાત્મિક માર્ગ છે, આમાં તો નેવાના પાણી એ રીતે છે, મોભે એ ચડાવવાના છે, એટલે અત્યંત કઠણ માર્ગ છે. બધા આપણને પ્રોગ્રામ આપવામાં આવે છે કે ભાઈ પૂજાનો પ્રોગ્રામ કે પછી ઘર સભાનો પ્રોગ્રામ કે આ બધું તે, અને આપ બધા મહેનત પણ કરો છો અને બધું એમાં દાખલો બધા કરે છે. આપણને અમુક ટાઈમ સફળતા મળે પણ ખરી ન પણ મળે, પણ શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ અને આજે પ્રમુખ સ્વામી મહારાજ જે પોતે ધીરજથી કામ કરી રહ્યા છે, એ આપણે એ આપણને શીખવાડે છે કે આપણે ગમે તેવી આપણને સફળતા મળે કે ન મળે, નિષ્ફળતા મળે, ગમે તે થાય, પણ જે ધીરજ લેશ માત્ર ડગાવી નહીં અને કાર્ય આગળ ને આગળ ચાલુ રાખવું. તો આ બધી વાતો જો આપણે નજરમાં રાખીએ, પરસ્પર પ્રીતિ છે, પરસ્પર એકબીજાને સમજવાની વૃત્તિ છે, પરસ્પર એકબીજાને ક્ષમા માફ કરવાની વૃત્તિ છે, આ બધા કાર્યની અંદર ધીરજ, આ બધું જો આપણે કરીએ તો આ બધા સહકારના બધા એ જે છે તે ઉપાયો છે કે તો આપણે એકબીજાનો સહકાર લઈ પણ શકીએ અને આપણે એકબીજાને સહકાર આપી શકીએ. સહકારમાં મોટા મોટો જો મુદ્દો હોય તો જે યોગી બાપાએ આપણને આપેલો છે કે સંપ સુરત ભાવને એકતાનો.